મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલયનું નવીનીકરણ શુભારંભ સાથે દિલ્હીએઆઇસીના વરિષ્ઠ આગેવાનો તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના તમામ મુખ્ય આગેવાન મહેમાનશ્રી સાથે છવ્વીસમી જાન્યુઆરીનું ધ્વજવંદન યોજાશે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિનું નવું સરદાર પટેલ કોંગ્રેસ ભવનનું નવીનીકરણ તેમજ છવ્વીસ જાન્યુઆરીનું ધ્વજવંદન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આ વખતે મહેસાણા જિલ્લાના મહેસાણામાં કરાશે આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરી છે છવ્વીસમી જાન્યુઆરીએ મહેસાણા ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ધ્વજવંદન અમારા રાષ્ટ્રીય સચિવ અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી મહેસાણા ખાતે આ નવી ઓફિસનું જે ઓપનિંગ કરવાનું છે એ ગ્રાઉન્ડમાં કરવાના છે ધ્વજવંદનનો કાર્યક્રમ પૂરો થાય એટલે આ ભવનનું નામ સરદાર પટેલ કોંગ્રેસ ભવન રાખવામાં આવ્યું છે અને અમે આ કોંગ્રેસ ભવનના નામથી આ બિલ્ડિંગ ઓળખાતો અને એ ધ્વજવંદનનો કાર્યક્રમ પૂરો થયા પછી માન્ય અમિતભાઈ ચાવડાના હાથે આ બિલ્ડિંગની અંદર સરદાર સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ વિધિ રાખવામાં આવેલી છે અને સરદાર સાહેબનું ટેચ્યુની અનાવર વિધિ એ અમારા પાર્ટીના પ્રમુખ અમિતભાઈ ચાવડાના હાથે ખુલ્લી મૂકવાની છે અને આ બિલ્ડિંગ ખૂબ પચાસ વર્ષો પછી કોંગ્રેસે આનો કબજો લઈ અને રિનોવેશન કરાવી અને આવતીકાલથી અહીંયા કોંગ્રેસ પાર્ટીની ઓફિસ એ ખુલ્લી મૂકવાની છે સમગ્ર મહેસાણા જિલ્લાની પ્રજાને જાહેર જીવનના કામો અને તેમજ પણ પ્રકારના કામ હશે તો અમારા કોંગ્રેસના કાર્યકરો અહીં બેસી અમારા મંત્રી સહિત પ્રમુખ સહિત અમારી બોડી સહિત તમામે તમામ નાના મોટા માણસોને કંઈક પણ પ્રકારની પડતી તકલીફ કઈ રીતે દૂર થાય એ પ્રકારના પ્ર પ્રયત્નો આ ઓફિસમાં બેસીને કરવામાં આવશે અને કોંગ્રેસ કઈ રીતે મજબૂત બને એના તમામ પ્રયત્નો અહીંથી કરવામાં આવશે